નમસ્તે દર્શક મિત્રો, ગુજરાતમાં લોકોની સમસ્યા એટલી પારાવાર છે કે એનો ઉકેલ સરકાર કરવા માંગતી નથી, કારણ કે ઘણી બધી કંપનીઓ એવી છે કે જેને મદદ કરવા માટે થઈને ખેડૂતોથી લઈને આસપાસ રહેતા લોકો પરેશાની ભોગવતા હોવા છતાં પણ સરકાર એમાં કંઈ કરવા તૈયાર નથી, અધિકારીઓ કંઈ કરવા તૈયાર નથી, કંપનીઓ પણ કરવા કંઈ તૈયાર નથી. તો આવો જ આવો જ એક વિસ્તાર છે દ્વારકાની નજીક મીઠાપુરનો વિસ્તાર, એની આસપાસનો ઓખામંડળ જે કહેવાય છે, ત્યાં જે દસ જેટલા ગામ એવા છે કે ત્યાંથી ટાટા કંપનીની પાઇપલાઇન પસાર થાય છે અને એ પાઇપલાઇનમાં બ્રોમાઇન મીઠું જે એકદમ એકદમ ખારું પાણી જે કહી શકાય છે એ પસાર થાય છે. એ લીક થતી હોવાથી આસપાસના ગામડાઓમાં વિનાશ વેરાઈ રહ્યો છે અને ખેડૂતો બે હજાર આઠથી લડી રહ્યા છે, છતાં પણ એનો કોઈ ઉકેલ આવતો નથી અને એ ઉકેલ નથી આવતો. વારંવાર રજૂઆતો કરી છે લોકોએ, ખેડૂતોએ. આપણી સાથે જોડાઈ ગયા છે રૈનાભા જાડેજા કે જે ત્યાં ગામના સરપંચ હતા અને અને આસપાસના ગામડાઓને ભેગા કરીને તે સતત લડતા રહ્યા છે. બે હજાર આઠથી લઈને બે હજાર અગિયારથી લઈને આજ સુધી સતત લડત આપી રહ્યા છે કંપની સામે. તમારું સ્વાગત છે રાણાભાઈ, રાણાભા જાડેજા.
હાલો,
હા, તમારું સ્વાગત છે ધ ગુજરાત REPORTમાં.
હવે છે ને એમાં અમારે ટાટા કંપની અહીંથી લાઈનો નીકળે છે, મોરવેલ, કથુંબા, રાજપરા અને અહીંથી કરીને છેક મીઠાપુર સુધી લાઈનો જાય છે. ચાર લાઈનો પેલી હતી હું તે પછી આ લાઈનો ટાટા કંપનીનું બ્રાન્ચ લાઈન નાખેલી છે. અને અમે બે હજાર સાત આઠ થી રજૂઆત કરી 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 થઈ કે કલેક્ટર, મામલદાર, ફરાજ અધિકારી, પ્રદૂષણ વિભાગ, કોઈ અધિકારી અમે બાકી નથી રહી કે બધે ઠેકાણે મેં લડત કરી અમને કોઈ આજની સુધીમાં કોઈ ખેડૂતને સમજી લો, આજ અમે ઓછામાં ઓછો દોઢસો થી બસો ખેડૂત લાઈન ઉપર આવે છે. એક એક કિલોમીટર, બે બે કિલોમીટર સુધી, ત્રણ ત્રણ કિલોમીટર સુધી અમારા ખેડૂતના ખેતર છે ને બધા પાંચ પ્રકાર નાખ્યા છે. ટાટા કંપનીની બ્રાન્ડ લાઈન ખારા પાણી નીકળે છે નહીં.
તો એ એટલે પાઇપલાઇનમાંથી પાણી નીકળે છે?
લગભગ સાઠ થી પચાસ થી સાઠ થી પાસઠ વર્ષ જેવો થઈ ગયો છે લાઈન ને. લાઈન પચાસ થી સાઠ વર્ષ ત્યાં છે ને લાઈન આજ માણસ કોઈ કોઈ માણસ માણસ ને પચાસ વર્ષ કે સો વર્ષ થાય તે લાઈન ની અમુક લિમિટ હોય ને સાહેબ.
હા,
લાઈનો છે ને લાઈનો લીક
બરાબર બરાબર. હા
પાણી લાઈનો બધું લીક છે. અમે
હા, બોલો બોલો. હા, બોલવાનું ચાલુ રાખો તમે. હા, તો તે શું સમસ્યા શું છે? આસપાસના કેટલા ગામડાઓમાં છે? તમારું તમારું ગામ કયું છે એની થોડી વાત કરો ને.
અમે વારંવાર સુધી રજૂઆત કરી છે.
શું તકલીફ શું? હા હા, તો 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 તકલીફ શું છે? આ પાઇપલાઇનમાં જે પાણી લીકેજ થાય છે એના કારણે શું શું થઈ રહ્યું છે?
પાઇપ પાઇપલાઇનમાં જે પાણી નીકળે છે એના કારણે શું શું થઈ રહ્યું છે, શું તકલીફ છે? હલો, સંભળાય છે? હલો, હા બોલો, બોલવાનું ચાલુ રાખો, બોલો.
આટલી ટાઈમથી અમે રજૂઆત કરી છે લાઈન, બરોબર છે. ખારા પાણીની ટાટા કંપનીની બ્રાન્ચ લાઈન કથુંબા કથુંબા આશાપુરાથી લાઈન આવે છે અને અમારી આ ને આ પરિસ્થિતિ અત્યારે છે. અમે કોઈ અધિકારીને આજી સુધી રજૂઆત નથી કરી, એવો બહેનો નહીં હોય. અમે બધા રાજકારણી ટોટલ આવી ગયા, સમજી લ્યો. બધે ઠેકાણે રજૂઆત કરી છે. અમારી લાઈનો અહીંથી વારંવાર લીકેજ છે. અમે અનેક ઠેકાણે પ્રદૂષણ વિભાગ જામનગર જામનગર છે, હરુભરું જાયેલા છે, આવેદન પત્ર લીધેલા છે. કલેક્ટરને આવેદન પત્ર, મામલદારને, પ્રાંતને, ટોટલે ઠેકાણે અમારા આવેદન પત્ર લીધેલા છે. આટલી રજૂઆત કરી છે ને અમારો હજી સુધી કોઈ ખેડૂતનો હજી સુધી કોઈ રજૂઆત સાંભળવામાં આવી નથી.
બરાબર. અને શું તકલીફ શું છે?
અમે બધે ઠેકાણે સમજી લો આજથી કરીને કેટલી ટાઈમ થઈ અમે કેટલા કેટલા ખેડૂત ભેગા થયા, આવેદન પત્ર લીધેલા છે. હમણાં બાવીસ ગઈ બાવીસ તારીખે અમે આવેદન પત્ર સમજી લો પ્રાંત સાહેબની અંદરમાં આવેદન પત્ર લીધેલા છે. ખંભાળિયા અમારા આવેદન પત્ર લીધેલા છે. હરુભરું અહીંથી ખેડૂત લઈને અમારો આજની સુધી કોઈ ખાલી તલાટી કે તલાટી કે મામલદાર કે કોઈ રેવન્યુ તલાટી કે આજની સુધી કે કોઈ પ્રદૂષણ વિભાગ ન કે કોઈ અધિકારી આજની સુધી અમારો કોઈ સાંભળવામાં આવ્યો નથી. અમે આટલી આટલી રજૂઆત કરી છે. એમાં સમજી લો ખેડૂતના ખેતર અત્યારે ખેડૂત વાઢિયા ભરી પણ આમાં ખેડૂતના સમજી લો વાઢિયા ભરી પણ વયા ગયા છે. ખેડૂત અત્યારે સમજી લો બગીચા હતા તો વાડીઓ હતી, ચોવીસ ચોવીસ કલાકના પાણી હતા, એમાં કાયદેસર અત્યારે હાલ તકમાં સમજી લો મીઠા જામી ગયા છે. આટલી આટલી ખેડૂત રજૂઆત કરી છે.
હા હા, બરાબર. કે એટલે ખેતરો ખેતરોમાં મીઠું જામી જાય છે.
પછી ક્યાં ગૌચરાની જગ્યાની, ક્યાં પીવાનો તરાડામાં પાણી નથી રહેવા દેતી ટાટા કંપનીના પાણી, ખારા પાણીને હિસાબે. અમારો કાનેરો તળાવ છે, બે બે કિલોમીટર સુધી પાણી વયા ગયા છે, તો કોઈ અમારો કોઈ હજી સુધી કોઈ અધિકારી કોઈ સાંભળવામાં આવ્યો નથી. અને એવા ટાટા કંપનીના અધિકારી છે, ટાટા કંપની ખરાબ અમે કોઈ કહેતા નથી, ટાટા કંપનીના અધિકારી છે ને એ ખાઈના છે. આ સંતોષ મોરિયા છે, ગોપાલ તરવેદી છે, ગંગા રામાણી છે, એવા જે સાહેબો આઈના જે ઇન્ચાર્જ છે ને એ જ અમને ખોલે દાડે ગમે એ કે ગમે ખેડૂત ઉપર સીધી ફરિયાદી કરી નાખે અને કે છે ચોખ્ખા સંબંધમાં કહે છે કે તમારો ખેડૂતનો કોઈ આજે સાંભળવાળો છે ને છે જ નહીં કોઈ.
હમ હમ બરાબર છે.
અને કંપની છે કે ગમે એને પૈસા દઈ દેશું ને ગમે એને ખોટી રીતે ધમકી આપે, ગમે એ અધિકારી આવે તો ગમે ખોટી રીતે ધમકી આપે ખેડૂતને, ગમે એ ખેડૂત કહે તો ખેડૂતને સીધે સીધી ધમકી આપે ચોખ્ખા સંબંધ.
તો આ આ પાઇપલાઇન જે છે, આ પાઇપલાઇન કેટલા કિલોમીટર લાંબી છે?
અગિયાર થી બાર કિલોમીટર છે. હોમતા છે કથુંબાથી કરીને છે સમજી લો કથુંબા આવી જાય, મુરવેલ, ફોસીતરા, રાજપરા, પછી સામરાસર, હમોસર, પાટલી, લાલપુર, દેવપુરો, ભીમણાના એ ગામ કોઈ સમજી લો આજની સુધીમાં અત્યારે ખેડૂત છે ને કોઈ વાવવા લાયક નથી રહ્યા.
હા હા. તો તો આ આ કેટલા કેટલા ગામને અસર થાય છે?
ઓલી બાજુ આમ
કેટલા દસ ગામ છે કે વધારે છે?
બેતાલીસ ગામની અંદરમાં જ્યાં જ્યાં ટાટા કંપની નુકસાની છે ને બેતાલીસ ગામની અંદરમાં ટાટા કંપની એવી નુકસાની કરે છે. જો આ બાજુ પિંડારા આવી ગયા, પિંડારો, પછી ગોરગઢ, ગાગા, બતડિયા, મેરીપર, લવરારી, ચરકલા, અણિયારી, ટુપણી, ઓખામટી, દ્રેવાર, ભીમપરા, આટલા બધા ગામ આવી ગયા છે આમાં.
બરાબર. તો એ એ એ ગામમાં કેટલી આમ નુકસાની, ખેત કેટલા ખેડૂતોને નુકસાની થઈ હશે આ બેતાલીસ ગામોમાં?
ખેડૂતોને સાહેબ અત્યારે સમજી રહ્યો છે, જો ગમે એ તારાની અંદરમાં REPORT કરાવવાના ટાટા કંપનીના ખારા બ્રાન્ચ લાઈનના પાણી બે બે કિલોમીટર સુધી નીકળે છે. કોઈ તળાવમાં REPORT કરાવવાના અત્યારે જો અનસરોવર તળાવમાં REPORT કરાવવાના સરકારને છૂટ. કોઈ ખેડૂતના ખેતરમાં આજુબાજુમાં અહીંથી કરીને ખાલી બસો થી ત્રણસો ફૂટ નાલી કે ત્રણસો મીટર ખાલી મૂકી અને સીધો આમાં સમજી લો સાહેબ, જો ખાડો કરે સીધો બ્રાન્ચ લાઈન નો ખારો ઝેર પાણી નીકળે છે અત્યારે.
ઓ, અને તળાવોને, ચેક ડેમને પણ અસર થઈ છે, કુવાને?
હા, કુવા કુવા ચેક ડેમ ગમે એ આજુબાજુમાં એક એક કિલોમીટર સુધીના અંદરમાં કોઈ સરકારી અધિકારીને અમે આજ સુધી આટલી રજૂઆત કરી છે, આજ સુધી કોઈ અમારે ખેડૂતનો સાંભળવા આવ્યો તો અત્યારે અમે ખેડૂત આટલી મહેનત કરી કરી અને વાવીએ છે ને તો સમજી લો અમારે અમે કરીએ છીએ કે અમારા છોકરા બચ્ચા કે પાછળ હોય તો રોટલો કાંઈ કામ આવે છોકરાનો. પણ આ ટાટા કંપની છે ને આજની સુધીમાં સાહેબ હવે રહેવા નહીં દે. બે પાંચ વર્ષમાં ટાટા કંપની એ કેણ માંગે છે કે તમારા ખેતર ખારા જઈ જાય કે અમે લઈ લઈએ. આટલી ટાટા કંપનીના સાહેબોની અહીં સમજી લો ખરાબમાં ખરાબ હાલત ખેડૂતની અત્યારે ટાટા કંપની આટલી દાદાગીરી છે ટાટા કંપનીની સાહેબ.
હા, દાદાગીરી છે, વાત સાચી છે. અને એ એ જે આખું બધું થાય છે તો પણ તો બધા ખેડૂતો ભેગા નથી થતા?
ખેડૂતો ભેગા થઈ થઈને સાહેબ અનેક વાર રજૂઆત કરી છે, અનેક વાર અમે આવેદન પત્ર આપ્યા છે. અહીંથી જઈ જઈને અમે ખંભાળિયા સુધી ગયો બાંધી બાંધીને ખેડૂત ગયા છે, સમજી લ્યો. અમારો અત્યારે ઓખાને ઓખા કોર્ટ છે, એમાં અમારો ખેડૂતનો અત્યારે કેસ દાખલ કરેલો છે, પણ આજ સુધી અમને સમજી લો કોઈ આજ સુધી કોઈ જવાબ દેવા નથી.
હમ હમ.
ટાટા કંપનીના અંદરમાં આવું કે કોર્ટ ઓખા કોર્ટમાં અમારો કેસ ચાલુ છે. આ સંતોષ મોરિયા કરીને છે, એને સમજી લો કોર્ટમાંથી અત્યારે જે મિનિસ્ટર સાહેબ છે ને કોર્ટ કોર્ટ ઓખામાં સંતોષ મોરિયાને ખેડૂતના વકીલને હાજરીમાં કહ્યું હતું સાહેબ કે તમે જઈને ખેડૂતના ખેતર બધા ખાડા કરાવો, પાંચ રોજ કામ કરાવો. એટલે દસ થી અગિયાર મહિના જેવો થયો છે સાહેબ, હજી સુધી કોઈ ટાટા કંપનીનો અધિકારી આવ્યો નથી, અમને કોઈ જવાબ દેતો નથી ખેડૂતને. અને ગમે એમ ખેડૂત કહે છે, ખેડૂત સુધી સીધા સીધી
તો આ આ આજે આજે આપણે ખેતર આજે આપણે ખેતર જોઈ રહ્યા છે, ખેતર એ એ એ એ ક્યાંના ખેતર છે બધા?
હાલો,
આ ખેતર ક્યાંના છે? આ ખેતર આપણે જોઈ રહ્યા છીએ.
ખેતર જમવા સાલે કરીને ચાવડા કરીને છે, એનો વીસ એકર નો નંબર છે, ચાર ભાઈ નો ભાગનો ખેતર છે. અત્યારે એ વાટીઓ ભરી અને સમજી લો મજૂરી કરે છે.
ઓ, મજૂરી કરતા થઈ ગયા છે.
તો આ તો આ જ રીતે બધા ખેતરોની હાલત છે આવી. આ જે આપણે ખેતર જોઈ રહ્યા છીએ એ ખેતરમાં એમની અત્યંત ખરાબ હાલત થઈ ગઈ છે. આ બધા જ ખેતરો આપણે જોઈ રહ્યા છીએ, એની અંદર મીઠું આવી ગયું છે, મીઠું આવી ગયું છે. એટલે આ ખેડૂતો અત્યારે એને છોડીને જતું રહેવું પડ્યું છે એવું કહી રહ્યા છે. ગામના સરપંચ કહી રહ્યા છે કે ખેડૂતોએ અહીંથી હિજરત કરીને જતું રહેવું પડ્યું છે, આટલી ખરાબ હાલત થઈ ગઈ છે અહીંયા. આ બધા જ જે આપણે ખેતર જોઈએ છીએ, ખેતરની હાલત આવી થઈ ગઈ છે. તો આ જે આખી હાલત છે ખરેખર તો અત્યંત ખરાબ થઈ ગઈ છે ખેડૂતોની. તો આ આ આ જે બાબત છે એ અત્યંત ગંભીર છે અને સરકારે આને ગંભીરતાથી લેવી જોઈએ. ખેતી બરબાદ થઈ રહી છે, ખેતી જે બરબાદ થાય છે એના કારણે ત્યાંના જે ખેડૂતો છે એ બહાર જઈ રહ્યા છે એવું પણ કહી રહ્યા છે. તો આ આ આ આ આ ક્યાંના ખેતરો છે? આ બધું મીઠું છે દેખાય છે તે
આ મીઠી છે.
મીઠું? હા હા
આ જગ્યા છે ને પંચાયતની જગ્યા પડી છે. ચૌદ તારીખે લાઈન લીકેજ થઈ હતી અને બાવીસ તારીખે અમે આવેદન પત્ર દેવા ગયા હતા. અત્યારે ટાટા કંપનીના સાહેબો એ વાત જોઈ છે કે વરસાદ થઈ જાય ને તો અમારે માલ ઉપાડવાનો નહીં.
હા.
સારા બાવળા, કટારા, પ્રદૂષણ વિકાસ ટોટલ જગ્યા એવી ને એવી નુકસાની છે. આ પાણી ભર્યો છે, એમ જે ખારો પાણી, બીટરનો પાણી છે. આ સાત દી ની અંદરમાં આવી પરિસ્થિતિ ખેડૂત થઈ ગઈ. સ્પેશિયલ સમજી લો, સિત્યાવીસ થી અઠ્યાવીસ ડિગ્રી પાણી પકડે ને ત્યારે આ લાઈન નું પાણી આથી નીકળે છે. પછી નુકસાની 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 ખેડૂતને.
તો આ આ પાઇપલાઇન જે છે પાઇપલાઇન,
ખેડૂત બે હજાર સાત થી કરીને આજ દી સુધી એટલી રજૂઆત કરી છે, એટલી રજૂઆત કરી છે.
તો આ આ આ જે આપણે જોઈએ છીએ એ પાઇપલાઇન છે
આ એ પાઇપલાઇન છે, પાંચ હતી નવી નાખી છે, એને અહીંનો કતરાટી છે. એ સારા સારિંગ લાલા નાંગેશ કરીને છે. અગિયાર મહિના ત્યાં બાર મહિના ત્યાં પૂરો થઈ ગયો છે, હજી આ પાણી પૂગ્યો નથી. આ જો લાઈન છે ને એ જગ્યા લાઈન લીકેજ થઈ હતી ને એ જગ્યાના છે.
હજી?
મારામાંથી મોબાઈલ સંતોષ મોરિયા કરીને ખાલી મને શૂટિંગ ઉતારવા ના પાડ્યો તો મને.
હા હા, શૂટિંગ કરવાની ના પાડી હતી
હા, શૂટિંગ કરવા ના કહ્યું તો અમારો અધિકારીનો કોઈ દી અમે સાઈટ ઉપર આવી તો અમારી સાઈટ ઉપર આવવાનો નહીં.
તો એ
અને સંતોષ મોરિયા કરીને અમને ચોખ્ખી શબ્દમાં ના પાડી હતી કે અમારો કોઈ દી મોબાઈલ ઉતારવા નહીં, ટાટા કંપનીના અધિકારીનો મોબાઈલ ઉતારવું તો અમારા એરિયાની અંદરમાં જ્યાં અમારો પટ્ટો લીધેલો છે ત્યાં અમારી સાઈટ ઉપર આવવાનો નહીં.
અમે એનો વિડીયો બનાવ્યો, અમે અમે એનો
અને એનો પટ્ટો સમજી લો સાહેબ બે હજાર સાત થી રિન્યુ થઈ ગયો છે. અને હજી તમે કલેક્ટર સાહેબ ને મામલતદાર સાહેબ અને પ્રદૂષણ વિભાગને અને સરકારને હાથ દોડીને વિનંતી કરીને કહીએ છીએ કે ટાટા કંપનીની લાઈન છે, ટાટા કંપની દરિયે કંધે ને દરિયે કંધે ટાટા કંપની ગમે ત્યાં ફેરવી નાખે ને એ આટલી ભલાઈ કરીને વિનંતી કરીને ટાટા કંપનીના અધિકારી કે સરકાર અધિકારી, મામલતદાર, કલેક્ટર કે પ્રદૂષણ વિભાગને આજ સુધી લાઈન રિન્યુ થઈ નથી ને લાઈન નો કોઈ સમજી લો જે જે જગ્યા થાંભલા હું કે કોઈ બી વસ્તુ હોય તે ટાટા કંપની દાદાગીરી સિવાય કોઈ વાત સાંભળતી જ નથી. સીધો ખેડૂત કોઈ કહે તે ખેડૂતને ચોવીસ કલાક સુધી જેલ દેવાનો.
તો આ આ આ આ આ વિડીયો આ આ આ વિડીયો આપણે જોઈએ છીએ. આ વિડીયો તમે જે હમણાં વાત કરી રહ્યા હતા અધિકારીની, કયા અધિકારી છે આ?
આ સંતોષ મોરિયા કરીને છે, મહેમાન પાછળ ઉભો છે ને ગોપાલ તરવેદી છે, એનો ઇન્ચાર્જ છે આઈ આઈ ગોપાલ તરવેદી છે અને સંતોષ
વિડીયો બનાવી અમે અમે એનો વિડીયો બનાવી અમે અમે એનો
તો એ એ શું કરે
મોરિયા
વિડીયો બનાવી અમે
છે?
કરીને છે ને એ મોબાઈલ મારા એમાંથી છીનવો હતો.
અમે એનો વિડીયો બનાવી અમે
એ એ આ શું કરી રહ્યા છે અત્યારે? આ જે વિડીયો તમે જે મોકલેલો છે, આ શું કરી રહ્યા છે?
અમે એનો વિડીયો બનાવી અમે અમે એનો વિડીયો બનાવી અમે
અહીંયા ટાટા કંપનીની બ્રાઇલ લાઈનની લાઈન છે ને અહીંથી લીકેજ થઈ હતી સાત થી આઠ મહિના ત્યાં એવી ને એવી પરિસ્થિતિ છે. અમે આટલી ટાઈમ થઈ રજૂઆત કરીને અમારો કોઈ સાંભળ્યો નથી સાહેબ. આ મોબાઈલ છે ને ના પાડે છે કે આ લાઈન લીકેજ થઈ છે, તમે અહીંથી વયા જાઓ, ખેડૂત કોઈ રહેતા નહીં, નકા અમે પોલીસ બોલાવીને પુરાવી નાખશું. એ સંતોષ મોરિયા ચોખ્ખા શબ્દમાં સાહેબ ધમકી મારે છે.
અચ્છા, ધમકી પણ આપે છે.
હા, ધમકી આપે છે કે અમે પોલીસ છે, સમજી લો કંપની છે, કંપની ગમે એમ કરીને ખેડૂતને પૈસા દઈ, ગમે એમ કરીને ટાટા કંપનીને ગમે એમ કરીને કોઈ બી ખોટા કેસ કરીને ગમે એમ કરીને સાલવાઈ દે.
હા હા. તો આ કેટલી આ બધી
એવા ટાટા કંપનીના અધિકારી છે ને સમજો ધમકી આપે છે. અને અમે આજ સુધી સમજી લો અહીંનો ટાટા કંપનીનો મેનેજર છે કામલ સાહેબ કરીને, કામલ સાહેબને મેં અનેક વાર રજૂ કરાવવા કરાવવા છે કે સાહેબ અહીંયા આવો.
તો આ આ આ આ આપણે જે જોઈ રહ્યા છીએ એ ત્યાં કોણ અધિકારીઓ આવ્યા હતા? કોણ આવ્યું હતું? આજે આપણે ફોટો જોઈ રહ્યા છીએ.
ઈ ઈ જગ્યા જે આપણે જોઈ રહ્યા છો ને એ સમજી લો આજથી કરીને બે ત્રણ મહિનાની વાત છે, ત્રણ ચાર મહિનાની વાત છે. આ છે ને એ જગ્યા લાઈન લીકેજ થઈ હતી ને ત્યારે ખેડૂતના ખેતર છે અહીંયા પુનરાજ મેઘા અને ભીમા ચાના અનુસૂચિત જાતિમાં, અને આ રબારી છે આપણે પુનરાજ મેઘા છે ને એ, અને એક પુના મેઘા, એ બે ભાઈના ખેતર છે. ત્યાં ટાટા કંપની આટલી દાદાગીરી કરી છે સાહેબ, આટલી દાદાગીરી કરી છે. એના ખેતરમાં સમજી લો જીયાલયમાંથી ખોટી રીતે સમજી લો પ્રેશર કરાવી અને ખોટી રીતે નકશા બેસાડી લીધા છે. એના ખેતરના ખોટી રીતે એની માલિકીની જગ્યા છે ને સાહેબ, અત્યારે એ સમજી લો તરાડીઓ છે ને કબજા કરીને બેઠા છે. એમાં સંતોષ મોરિયા ખુદ છે ને અને ગોપાલ તરવેદી છે અને ગંગા રવાણી છે.
હા હા. એટલે ખેડૂતના તો આ ખેડૂત ખેડૂત આ ખેડૂત ખેડૂત આ ખેડૂત ખેડૂત આ ખેડૂતના ખેડૂતના ખેતર ખેડૂત ખેડૂતના ખેતરમાં આ પાઇપલાઇન નાખેલી છે,
વધારેમાં વધારે પ્રેશર સમજી લો ટાટા કંપની અધિકારી અમે ખરાબ કહેતા જ નથી. આ ખેડૂતની જો કેવી પરિસ્થિતિ કરી નાખી છે. હા, ખેડૂતના ખેતરમાં જ છે અને ખોટી રીતે ઉપરથી જીયાલયમાંથી કરીને આટા ગોટા કરીને સંતોષ મોરિયા અને અહીંના ટાટા કંપનીના અધિકારી છે ને કાયદેસર એમાં નકશા સાહેબ માપેલો છે કે અમે સરકારી જરીફ લઈ અને અમારે માપેલો છે. અમને આજ સુધી સરકારી જરીફ છે ને અમે કોર્ટમાં રજૂ કરવાનો હતો, અમને કોર્ટમાંથી હજી અમને ઓરિજિનલ નકશા નથી મળ્યા.
હજુ કોર્ટમાંથી નથી મળ્યા.
ના, કોર્ટમાંથી હજી અમને નકશા ખાલી
તો આ આ આ આ
જે ટાટા કંપનીની લાઈન છે, નવી લાઈન નાખી.
મળેલા મળ્યા છે.
આ જે ખેડૂત છે, આ કોણ કોણ ખેડૂત છે આ? તમે પોતે?
હા, એ હું પોતે જ છું, એ હું પોતે
આ લાઈન
હા, તો જો તો
જ છું સાહેબ.
વારંવાર લીકેજ થાય છે.
હું અહીંનો
ટાટા કંપની લાઈન
હા, તમે અત્યારે
સરપંચ છું, માજી
છે, નવી લાઈન
શું કહો છો સાંભળો,
સરપંચ છું અત્યારે.
નાખેલી છે અને કેટલા પહેલે
સાંભળો તમે શું કહી રહ્યા છો સાંભળો.
રજૂઆત કરી દો. ટાટા કંપનીના અધિકારી, મામલતદાર, કલેક્ટર, પ્રાંત અધિકારી, ટોટલ ટોટલ આયોજન પત્ર, પ્રદૂષણ વિભાગ, સરકારી અધિકારી ટોટલ કોઈ રાખ્યો નથી. આ લાઈન વારંવાર સાતથી આઠ મહિના નવી લાઈન પડી છે અને આ લાઈન લીકેજમાં લીકેજ રહે છે. એ જ પરિસ્થિતિ રહે છે ખેડૂતની. અત્યારે આઠથી નવ મહિના છે. સારિંગ લાલા નાગેશની નવી લાઈન નાખેલ છે. આ ટાટા કંપનીના અધિકારી બળજબરી કરી કે બધો કામ કરે છે અને આ લાઈન કે લીકેજ કે માલ કે એ હજી આજ સુધી કાંઈ ઉપાડવામાં. ટાટા કંપનીના એરવાલ
અને આ આ ખેડૂત કોણ છે? આ ખેડૂત
આ ખેડૂત છે ને બાજુમાં કથુંબા કથુંબા આપણે દૈલા મહારાજ કરીને દૈલાભાઈ જાદુ જોશી કરીને છે, એનો ખેતર છે, એનો બાજુમાં માપેલો છે, એનો ખેતરના કાયદેસર પોતે સરકારી જરીબથી માપેલો છે પોતે ખુદ માથે.
આ ખેડૂત કોણ છે?
તો ટાટા કંપની અત્યારે ત્રણ લાઈનનું છે ને એના ખેતરમાં કબજો કરીને એનો છે, પછી એનો એમાંથી કેબલ બે કેબલ નીકળે છે અને ધરારથી એને એના પર ખોટી રીતે દાબદૂબ કરી અને બ્રાહ્મણ છે સમજી રહ્યો, અબોટી બ્રાહ્મણ છે, બ્રાહ્મણ બી ધમકાવે, પોલીસ લઈ આવે સામટા અને ધમકાવે, ખેડૂતને ખોટી રીતે પ્રેશર કરાવે છે.
તો આ એ શું કહે છે સાંભળીએ,
એનો માલિક એનો
જો આ ટાટા કંપનીના એરવાલ અત્યારે નવો એરવાલ બદલાવેલ છે, તે આ લીકેજ છે.
એ એ શું કહે છે સાંભળીએ આપણે.
અત્યારે પાણી એમાં ફૂલ ચાલુ છે અને બ્રાઇનની લાઈન ચાલુ છે. ખારા પાણીનું મીઠું જામેલું છે. અત્યારે આ પાઇપની લાઈન ઉપર મીઠું જામેલું છે અને ઉપરથી પાણી ચાલુ છે. આમાં ટાટા કંપની કોઈ આમાં ધ્યાન દેતી નથી. અને મારા ખેતરની અંદર ટાટા કંપનીએ બે કેબલની લાઈનો નાખ્યું છે અને અને એક ખારા પાણીની બ્રાઇનની લાઈન નાખેલી છે. ટાટા કંપનીએ મારા કબજાની માલિકો મારું ઝડપથી મેજેટમેન્ટ કરાવેલું છે, એની માલિકો લાઈનો નાખેલી છે. તો એ લાઈનો એની જોર જબરથી નાખી છે અને અમને હેરાનગતિ એવી કરે છે અને ક્યાંય તરાવડીઓમાં ક્યાંય પાણી મીઠું રહેવા નથી દીધું. અટાણે અમારે એવો પ્રોબ્લેમ છે, માલ ઢોર પશુ પંખી બધું માલ પાણી પીધા વગરના પાછા વૈયા જાય છે. અને
તો હા, એ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે એનું ખેતર જે છે એ માલઢોર એટલે કે પશુઓ પણ પી ન શકે એવી એવું ખરાબ પાણી થઈ ગયું છે એના ખેતરમાં, અને એના જ ખેતરમાં પાઇપલાઇન ટાટા કંપનીએ નાખી દીધી છે અને છતાં પણ કોઈ રીતે એને એને કોઈ રાહત આપવામાં આવતી નથી. તો આ એક ખરેખર ગંભીર સમસ્યા છે. તો આના આના ઉકેલ માટે ત્યાં ત્યાંના જે સંસદ સભ્ય જે છે પૂનમબેન માડમ, તો એને રજૂઆત કરી હતી તમે?
અમે પૂનમબેન માડમને રજૂઆત લેખિતમાં રજૂઆત આજથી કરીને સમજી લ્યો તો સાત છ સાત મહિના પહેલા જ અમે જયારે કોર્ટમાં ગયા ને એના પહેલાથી અમે પૂનમબેન માડમને રજૂઆત કરેલ છે.
પૂનમ,
બધે ઠેકાણે અમે રજૂઆત કરેલ છે, મુખ્યમંત્રી સુધી અમારે રજૂઆત કરેલ છે, પ્રદૂષણ વિભાગ બધે ઠેકાણે અમારી રજૂઆત કરેલ છે.
તો ત્યાંના જે સ્થાનિક
પર્યાવરણની અંદરમાં મુરુભાઈ બેનો છે ને એની અમે વિનંતી કરી.
કહીએ કે આનો કઈક નિર્ણય કાન લઈએ.
મુળુભાઈ બેરા, હા, એ કરી શકે એમ છે. તમારા જિલ્લા દ્વારકા જિલ્લાના છે, તો ત્યાં જે ધારાસભ્ય છે તમારા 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 ધારાસભ્ય છે ત્યાં તમારા તમારા જે ધારાસભ્ય છે પબુભા માણેક, એને રજૂઆત કરી હતી તમે?
હા, અમારા પર્યા પર્યાવરણ મંત્રી છે મુળુભાઈ બેરા મંત્રી છે અહીંના. હા, અમે એને રજૂઆત કરી હતી, એમાં લેખિતમાં નથી દીધો, પણ અમે અમે અમારે વાતચીત થાય છે ગમે ત્યારે અમે ભેગા થતા હોય તમે કહેતા હોય. બીજો તો હવે શું કહી શકીએ અમે. બાકી અમે બધે ઠેકાણે અનેક ઠેકાણે અમે રજૂઆત કરેલી છે. સમજી લો કે આ જો મહારાજ હતો અમે બોલતો હતો, એ અત્યારે સમજી લો કે મજૂરી કરીને વાજિયા લાઈન પડ્યો છે ને એના કૂવો છે, એના બાજુમાં એની એની તરાડી પોતાની બનાવેલી છે, એની બાજુમાં તરાડી બનાવેલી છે, એમાં પાણી પીવા સારું નથી લેવા દીધા.
તો તો
એ ટાટા કંપનીના અધિકારી અત્યારે સંતોષ સંતોષ મોરિયા કરીને છે.
તો આજે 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 પાઇપલાઇન, રીનાભા, આજે પાઇપલાઇન જે નાખેલી છે, પાઇપલાઇન જે નાખી છે એના કારણે કેટલા ખેડૂતોના ખેતર ખરાબ થઈ ગયા છે? કેટલા ખેડૂતો, કોઈ અંદાજ ખરો?
સાહેબ સમજી લ્યો કે અહીંથી મુરવલ, કસુંબા, રાજપુરા અને પોશીત્રા આ ચાર ગામની અંદરમાં એક એક નાલીની આજુબાજુમાં એક એક કિલો બે બે કિલોમીટર સુધી ખેતર, અમુક અમુક ત્રણ ત્રણ કિલોમીટર સુધી કોઈ સરકારી અધિકારી આવે અને મને ફોન કરે કે હું કે સાહેબ કે છે કે આ ગાયને ખોટા છે ને બધા આમ છે ને અને બીવરાવે છે બધાને. અધિકારી કોઈ અહીં જોવા આવે, ધડ ઉપર આવી અમે આવેદન પત્ર આપ્યો હતો ને ત્યારે સમજી લો અહીંના અમે પ્રાંત અધિકારીને અમે રજૂઆત કરી છે કે ભાઈ તમે નવરા થઈ જાઓ, તમને જયારે ટાઈમ મળે ત્યારે તમે અહીં આવીને ખાલી સાઈટ ઉપર આવીને ખાલી થર્ડ તપાસ કરો. અમારી કોઈ આજ સુધી થર્ડ તપાસ કરવામાં આવી નથી.
બરાબર. પ્રદૂષણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ કઈ નથી કરતું કઈ?
અહીં કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ એટલે કોઈ વસ્તુ નહીં. અમે અમુક અમુક જગ્યા તો જો આમાં અમુક અમુક ત્યાં છે ને બે હજાર સાત દસ અગિયાર માં તો અમુક અમુક માણસો છે ને આમાં દવાઈ પી ગયા હતા. આટલો ટાટા કંપની ખેતરના ખેતર બગાડી નાખ્યા હતા. અને એ હજી કામ કરેલો છે ને એ હજી કામ એને અધૂરો પડ્યો છે, એના ખેતરમાંથી માલ ઉપાડી ગયા હતા અને ચાર પાંચ થી સાત વીઘા જેટલો હજી એમને એમ ચરેરો પડ્યો છે આ ટાટા કંપની. જો
ઓ હા, તો તો ખરેખર ગંભીર પરિસ્થિતિ છે. તો હવે હવે શું હવે હવે શું કરવાના તમે હવે?
આજની સુધી કોઈ ખેડૂતને આજુબાજુમાં લાગ આજની સુધી કોઈ આજુબાજુમાં લાગતા ખેડૂત છે એને કોઈને આજની સુધી ટાટા કંપની કોઈ ખેડૂત એમ નીકળીને કે અમને પાંચ રૂપિયા પગાર દે છે, અને ટાટા કંપની પગાર દે છે. બીજા કોણ વડા વડા જો સારિંગ લાલા છે, પછી આ બાજુ કતુમાના કઈક છે, એ બધી જગ્યાએ અમુક અમુક જગ્યાએ હું મોટા મોટા ને પગાર દે, અને પગાર હું કેની દે કે કોઈ આવતો ન હોય, સાઈટ ઉપર જાતો ન હોય, એ ટાટા કંપનીની જવાબદારી આવે છે. ચોકીદાર કેનો રાખો, નુકસાની અમારી થાય.
તો આ સરપંચ સરપંચ સરપંચો કઈ નથી કરતા? આ ગામના સરપંચ કઈ નથી કરતા?
હું પોતે જ છું, પણ અત્યારે વહીવટદારનો ચાર્જ મારા આગળ છે. અત્યારે વહીવટદારનો ચાર્જ હું અત્યારે સરપંચ છું ને બે વર્ષ થઈ ગયા.
તો એમની બીજા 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 ગામના બીજા બીજા ગામના બીજા ગામના સરપંચો કઈ નથી કરતા?
સરપંચ કોઈ કાંઈ ના કરે,
કઈ જ નથી કરતા એમ?
કાંઈ. ખેડૂત અને ખેડૂત ભેગો એક જ હું સરપંચ હતો ને ત્યાંથી સમજી લ્યો, હું એક ને એક ખેડૂત ભેગો આજ સુધી ખેડૂત ભેગો છું ને ખેડૂત ભેગો જ રહેવાનો છું. ખેડૂતને ન્યાય મળે ને ઈ મારે કરવાનો છે, બાકી મારે કાંઈ નહીં. અમારો આજીવન અત્યારે રોટલો છે ને બે વર્ષ કે ચાર વર્ષની અંદરમાં અમે વાવવા લાયક ખેતર નહીં રહ્યા. અમારો છોકરાનો બચ્ચાનો રોટલો છીનવી રહેશે ટાટા કંપનીએ. એવી ટાટા કંપની અત્યારે કોઈની કોઈને રોજગાર નહીં, કાંઈ નહીં. એસી ટકાની મર્યાદામાં તો સમજી લો કોક ગમે એને ખેડૂત જયારે ટાટા કંપની પડી છે ને ત્યારે એના બાંધકામમાં ઓલો શરતે બાંધેલી છે ટાટા કંપની કે અઢાર ગામ ઓગણીસ ગામની અંદરમાં આ દત્તકમાં લીધેલા છે.
તો બરાબર. તો આ તો તમે ત્યાં કઈ દેખાવો નથી કરતા?
ખેડૂતને કામ છે
બધા બધા સાથે મળીને સાથે મળીને દેખાવો નથી કરતા, આંદોલનો નથી કરતા ત્યાં?
કરીએ, દેખાવ કરીએ ઉપરથી પછી બીજા અમુક અમુક ટાટા કંપનીના અધિકારી છે, કોઈ ટાટા કંપનીના કતરાટી હોય એ પછી જે ખેડૂત આવતા હોય એને ના પાડી દે તમે ભેગા થતા નહીં, તમે જાતા નહીં. અને કોકને અમુક અમુકને બે બે હજાર ત્રણ હજાર ને પગાર દેતા હોય, પછી ખેડૂતને અમુકને પ્રેશર કરાવે એટલે તમારી પગાર બંધ કરી નાખો.
અચ્છા અચ્છા, એવું કરે છે બધું.
બે બે હજાર ત્રણ ત્રણ હજાર પગાર આવતી હોય સમજી લો મહિનામાં વેપાર કરતો હોય કરી નાખે તો ખેડૂત બીતા હોય. અને કોઈ કોઈ ખાલી કામ રોકે ટાટા કંપની ત્યાં પગાર હોય અને એક અધિકારી જઈને કામ રોકે તો ટાટા કંપનીના અધિકારી આના એવા ખરાબ છે સંતોષ મોરિયા કે કોઈ બી સાહેબો આવી ગયા એ સીધી એ ખેડૂતની પગાર છે ને બંધ કરી નાખે. હવે ખેડૂત એક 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 મહિનો જો બે મહિનો જો તો પછી પગાર ચાલુ કરે તો પછી ખેડૂત મૂકી દે કંટાળીને.
બરાબર છે. તો આ આ ઓકે, કોઈ આના કારણે કોઈ રોગ થાય છે પશુને ને માણસ?
કોઈ જાતનો લખાણ નહીં.
આના કારણે કોઈ રોગ થાય છે પશુ પશુને કે માણસને કે કોઈ પ્રકારનો રોગ થાય છે?
માલ પાણી પીવા ટાળો નથી રહ્યો. માલ જો આ બાજુ એરવાલ છે, એક આ બાજુ ટાટા કંપની લાઈન જાય છે, એ બાજુ એરવાલ છે મોટો, એની બાજુમાં તરા છે, તરાની અંદરમાં પાણી ભરેલો છે. પરવા ચોમાસાનો પાણી લાઈન લીકેજ થઈ હતી અને પાછી આજુ કે પાણી હજી એમને એમ ભર્યો છે. હજી આ ટાટા કંપનીનો બાજુ બાજુમાં તરાડા છે પાણી નથી ઉપાડતા. અને સંતોષ છે કે આ લાઈન નો કટકો જે આ છે એ ખેતર અમારો લીધેલો છે અને અમે અમારી માલિકીમાં પાણી ભર્યો. જો એની માલિકીમાં ટાટા કંપની જો પાણી ભરતી હોય, પાણી ભર્યો રહેતો હોય, ન ઉપાડતી, પાણી ત્યાં જમીનમાં ઉતરે છે કે નહીં? મોટા મોટા પારા કરી ગયા છે, કોઈ જાતનો કોઈ ધ્યાન આમાં કોઈ દેતો જ નથી. મોટા મોટા પારા કરી ગયા છે, જબરા જબરા પારા.
બરાબર છે.
આ પારા ઉપર માથે પારો કે લાઈન લીકેજ થાય તો માથે માલ દેખાય નહીં, પાણી અંદર જમીન અંદર ઉતરી જાય.
હા, તો બરાબર છે. એટલે પરિસ્થિતિ તો બહુ ગંભીર છે, એમાં કોઈ સવાલ નથી, કારણ કે કોઈ પણ એક કંપની પોતાના ધંધા માટે કરે બધું બરાબર છે, પણ લોકોના જીવનને જોખમમાં મૂકી દે એ તો ન જ થવું જોઈએ. તો ઘણી તમે ઘણી બધી સારી વિગતો આપી તમે, અને લોકો તમે લોકોને બધાને સાથે લઈને જે તમે ચાલી રહ્યા છો આજુબાજુના ગામના લોકો, અને તમે તો હવે હવે શું કરવાના? તમે કોઈ દેખાવો કરવાના કે શું કરવાના છો હવે?
દેખાવ તો કરવાનો છે ને સાહેબ. દેખાવ જો હમણાં થોડીક ટાઈમ મોર પેલો આવેદન પત્ર આપ્યો તો પ્રાંતમાં ને મામલદારમાં. હવે અમે જાશું સીધા સમજી લો ખંભાળિયા કલેક્ટરમાં, કલેક્ટરની અંદરમાં અમને ન્યાય નહીં મળે તો અમે સીધા સમજી લો દિલ્હી સુધી જવાના છે, મુખ્યમંત્રી સુધી જવાના છે. અહીંથી અમે અમને ન્યાય નહીં પડે ને તો
તો કેટલા લોકો કેટલા કેટલા લોકો જવાના?
ખેડૂત અહીં સમજી લો, સત્તર સોળ પંદર સોળ સત્તર ગામના ખેડૂત ભેગા થાય,
અચ્છા, સત્તર ગામના.
બધા ગાડીઓ બધી બધી જાઉં, બાકી અમારો નિર્ણય ના આવે ને તમે બધા વહાં જવાના છીએ.
હા,
અને હાઈકોર્ટમાં કેસ અમે હાઈકોર્ટમાં નાખવાના જ છીએ અહીંથી, એટલે હમણાં અઠવાડિયા દસ દી કે પંદર દી માં અમે હાઈકોર્ટમાં વયા જશું બધા ખેડૂત. અમને હાઈકોર્ટમાં તો ન્યાય મળે ને, ત્યાં અમને ન્યાય નથી ન્યાય મળવાનો નથી.
બરાબર છે, હા, સમજી ગયો. તો તો આટલા નહીં, આટલું આટલી બધી આટલી બધી આટલી બધી આટલી બધી તકલીફો છે, આટલી બધી તકલીફો છે તમારે, બેતાલીસ ગામની તકલીફ અને આ લાઈન ઉપરના દસ ગામની તકલીફને, તો તો તેમ છતાં ત્યાં જે વર્ષોથી, કેટલાય વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો ને ચૂંટીને કેમ મોકલો છો તમે?
અમે હાઈકોર્ટમાં વ્યા જશું, અમને આટલો ભરોસો છે કે હાઈકોર્ટમાં જાઉં તમને ન્યાય મળે. સાહેબ અમે કહીએ જ છે કે સમજી લ્યો કે કોઈ અધિકારી હોય, અમે બધે ટકા રજૂ. જો આ રાજપરો છે, રાજપરાની અંદરમાં છે ને ગૌચરાની જગ્યા છે ને સાહેબ, અત્યારે અમારે આગળ જો સાબિત પુરાવા છે, આમાં સમજી લો ગૌચરાની જગ્યા છે ને એમાં કાયદેસર ગૌચરાની જગ્યામાં મીઠો જામેલો ચેક ડેમ બાંધેલા છે. રાજપરાની ગૌચરાની જગ્યા ઋણા માતાને મંદિર આગળ કાયદેસર મીઠો જામેલો.
બરાબર બરાબર છે, સારું સારું. તમે ઘણી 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 બધી વિગતો આપી અને તમારે આસપાસના ગામડાઓની જે પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિ છે એ ઘણી બધી તમે વિગતો આપી. હવે આપણે સમયની મર્યાદા છે, તમારો ખૂબ ખૂબ આભાર. તો આ હતું દ્વારકા, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ નું મંદિર આવેલું છે. દ્વારકા નગરી સોનાની નગરી હતી, અત્યારે દ્વારકા નગરી અને ઓખાની આસપાસના જે વિસ્તાર છે એ મીઠાની નગરી બની ગઈ છે, કારણ કે જમીનો જે છે એ એકદમ ખારી થઈ ગઈ છે, ખેડૂતો ખેતી કરી શકતા નથી, ગામડાના ગામડાઓ બરબાદ થઈ ગયા છે અને ઘણા બધા લોકો ત્યાંથી હિજરત કરીને જઈ રહ્યા છે. તો આવી અત્યંત ખરાબ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે અને આ તમામ બાબતો જેમ બને તેમ વહેલી વહેલી તકે સરકારે હાથ પર લેવી જોઈએ અને ત્યાંના ત્યાંના લોકોનું જીવન જીવન બરબાદ થઈ રહ્યું છે, એ જીવન બરબાદ થતું અટકાવવા માટે કમસે કમ આ સરકારે ત્યાંના કલેક્ટર, દ્વારકાના કલેક્ટર, પ્રાંત અધિકારીએ તાત્કાલિક ધોરણે પગલાં ભરવાની ખાસ જરૂર છે, નહીતર અહીંના લોકોનું હજુ પણ જીવન અત્યંત બરબાદ થવાનું છે. ગામડાના ઘણા બધા લોકો તો હિજરત કરીને પણ જતા રહ્યા છે. આ વિગતો તમને સારી લાગી હોય તો તમે આને શેર કરો અને લોકો સુધી પહોંચાડો કે લોકોની વેદના કેવી છે. દ્વારકા કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર આવેલું છે, એ મંદિરની આસપાસના વિસ્તારો કેવા યાતનાથી જીવી રહ્યા છે એનું આ એક ઉદાહરણ છે. અને બીજા બધા ઘણા ગામડાઓને, સરપંચોને આ આ જ આ જ પ્રકારની વેદના છે. તો તમે અમારી the ગુજરાત REPORT ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ કાર્યક્રમો વારંવાર જોતા રહો. નમસ્તે.